જય માતાજી મિત્રો, હું છું લખન ચાવડા, ગામ રાણીવાવ નેસ. આજે સમાજમાં એક ખરેખર અગત્યની માહિતી શેર કરવી, વિડીયો બને એટલો શેર કરજો. આરએસ વિસ્તારના ભૂખરી નેસ અને બોસવડી નેસ સાથે કઈ રીતે ષડયંત્ર થાય એ સમજજો, મુદ્દાસર સમજજો ને વિડીયો બને એટલો શેર કરજો, જેથી આ તમામ આરએસ વિસ્તારને લાગુ પડે છે, માત્ર બે નેસ પૂરતું નહોતું. કેવી રીતે તમને બાકાત રાખવામાં આવે છે. કમિટી જે સર્વે કર્યો એમાં આખી આરએસને કાઢી નાખી છે અને પછી હવે મૂળભૂત હક ઉપર આવ્યા છે, જ્યાં તમારો રહેણાંક છે વર્ષોથી પેઢી દર પેઢી તમારા બાપ દાદા રહ્યા છે, આજ તમે રહ્યો છો અને તમારી આવનારી પેઢી પણ અહીંયા જ રહેવાની છે. આજે વન વિભાગ દ્વારા બાઉન્ડ્રી કરવામાં આવે છે અને આ લોકોને બહાર ખસેડવામાં આવે છે અને આ લોકોની વાત નથી સાંભળવામાં આવતી. હવે બાઉન્ડ્રી કરવાથી આ લોકોનું સરિયાણ જપ્ત થશે અને આ લોકો ત્યાંથી જઈ નહીં શકે અને પોતાનો માલઢોરનો નિભાવ નહીં કરી શકે, એટલે આ લોકોની આર્થિક ઉપર ખૂબ મોટી નુકસાની છે. એટલે જાજી ચર્ચા કરીએ તો અમુક મુદ્દા હજી કહેવાના છે, ભૂલાઈ જાય, એ માટે આપણે વિગતવાર કંઈક ચર્ચા કરશું. એટલે આજે મેન પોઈન્ટ ઉપર આવીએ કે ભૂખરી અને બોસવડી સાથે જે ષડયંત્ર થાય છે ત્યાંના સ્થાનિકોએ સમજવું જોઈએ, નેસને એકતા રાખીને આ મુદ્દે લડવું જોઈએ. સમાજના જાણકાર વ્યક્તિઓ જે કોઈ હોય, સામાજિક આગેવાન હોય, રાજકીય આગેવાન હોય કે ધર્મગુરુ હોય, એકલ દોકલને બરકીને કોઈ પણ નિર્ણય ના લેવો. આ મારી અંગત સલાહ છે તમને. બાકી તમે ધર્મગુરુ સમજી, રાજકીય આગેવાન સમજીને કાંઈ પણ કરશો તો એના પરિણામ તમારે અશુભ ભોગવવા પડશે, આ મને પૂરેપૂરી ખાતરી છે. એટલે ગમે તે સમસ્યામાં જીતવું હોય ને તો સમાજ ભેરો જોઈએ, સમાજને સાથે રાખીને લડતા શીખો એટલે બધું સોલ્યુશન નીકળી જાય. ઝીણા મોટા મુદ્દા હોય તો એ આપણે લીગલી પ્રક્રિયાથી પતાવી શકીએ. અને આ લોકો તમને એવી રીતે જાલમાં ફસાવશે ને કે તમને ખરેખર બહુ ભયંકર નુકસાની થવાની છે. થોડા દિવસ પહેલાં ટીમ્બી નેસથી પણ એક રજૂઆત હતી જે સામાન્ય હતી સરિયાણ બાબતની, એ તો આપણે અધિકારી સાથે વ્યવસ્થિત વાતચીત કરતા એ લોકોને મંજૂરી આપી દીધી અને એનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે. અને સાથે આ મુદ્દો તમારો જે છે એ જાણી જોઈને અમુક લોકો સળગાવી રહ્યા છે અને એમાં આપણા પણ ઇન્વોલ્વ હોઈ શકે છે, એટલે આપણે વિષયમાં પણ નથી જવું. પણ તમને તમારા મૂળભૂત અનુસૂચિત જનજાતિની યાદીમાંથી હટાવવા માટે, તમને તમારા જે જંગલના હક છે એથી વંચિત રાખવા માટે આવું ષડયંત્ર જાણી જોઈને કરવામાં આવ્યું હોય. આજે વન વિભાગ એમ કહે છે કે આ રેવન્યુમાં આવે છે, જંગલમાં નથી આવતો, તો આજ સુધી રેવન્યુના લાભ તો ક્યાંય જડ્યા નથી. રેવન્યુ ના પાડે છે કે અમારામાં નથી આવતા, તમે ના પાડો છો કોઈ વાંધો નહીં, અમે રેવન્યુમાં પણ નહોતા, વન વિભાગમાં નહોતા. પણ આ નેસવાળાને મારે ખાસ એટલું જ કહેવાનું છે કે તમે લોકો એક થાવ, આખા સમાજને આકલ કરો અને પૂર્વ આંદોલનકારી રીતે લડતા શીખો તો આ તમારો પ્રશ્ન હલ થાય. બાકી તમારા નામે અમુક લોકો આવી ચરી ખોટી વાહવાહી કરી, સરકારના વખાણ કરી, ફલાણા પક્ષના ઢીકના પક્ષના અને લાગતા ઓળખતા ફાયદા જોઈ અને તમને હોમી નાખવાના છે.
એટલે બને એટલો વિડીયો શેર કરજો. ભૂખરી બોસવડી પૂરતો આ પ્રશ્ન ન રાખજો. દરેક સમાજને આમાં ઇન્વોલ્વ કરો. સમાજ તમારી સાથે રહેશે તો તમે જીતશો. બાકી ધર્મગુરુ હોય કે પછી રાજકીય આગેવાન હોય, એમને ઝુકાડતા શીખો, એમને બોલાવતા શીખો, એમને કયો કે આ અમારો પ્રશ્ન છે, તમે કીધું અહીંયા અમે રહ્યા છે ને આજ તમે અમારી સાથે નહીં રહ્યા હોય તો તમારી અમારે આજે જરૂર નથી અને કાલે જરૂર નથી, અમે સમાજ સાથે લડીને જીતી લેવું. બાકી આપ સૌની મરજી, આપ જેમ ચાહો એમ પરિણામ ભોગવવા તૈયાર રહ્યો. આપણે લડીને જીત મેળવવી હોય તો આ કરવું પડે. સમાજ ભેરો જોઈએ, એમાં ના ધર્મગુરુ હોય, ના રાજકીય હોય કે એમાં જનરલી સમાજ જ ગણી શકો. બાકી ફલાણો આગેવાન, ઢીકણો આગેવાન કે ફલાણો ધર્મગુરુ સમજશો અને બીહો અને અંધશ્રદ્ધા તરફ જાહો તો તમને તમારો અહીંયા કોઈ ભાવ પૂછવા આવવાનું નથી. આ વસ્તુ યાદ રાખજો. સમાજને આકલ કરીને જીતો. અને બાકી આ લોકો ના આવે તો સમાજ બેઠો છે, સમાજમાં ઘણા સારા વ્યક્તિ છે અને આખા ગુજરાતનો સમાજને અહીંયા જોડી દેવાની અમારી ટીમની જવાબદારી છે તમારા હક અને ન્યાય માટે. જય હિન્દ, જય ભારત.